हो वज्र नजर विलोकते निर्भय भय जनने, वज्र नजर विलोक।
વજ્ર નજર વિલોકતે નિર્ભય ભય જનને.
हो काल कर्म की कल्पना छुटी अंतर से छेक, छुटी अंतर से छेक।
કાળ કર્મ કી કલ્પના છૂટી અંતર સે છે, છૂટી અંતર સે છે, છૂટી અંતર સે છે.
આમ તો વજ્રનું ધ્યાન છે ને આપણે માટે આ સંસારમાં બહુ ઉપયોગીકારક છે, કારણ કે આંતરિક અને બાહ્ય બંને રીતે આમને એક આપણા અસુરાંશ કે તો આપણા જે અસુરો છે એને નાશ કરવા માટેનું છે. બીજું એક મહારાજે જેમ દ્રષ્ટાંત આપ્યું કે વજ્ર જેવી આ પૃથ્વી છે આ, અને એમાંય પાછું વજ્રની ખીલી ચોડી હોય તો ઉખડે પણ ઉખડે નહીં, એવી આ માયા છે. આ સંસાર એક વિટમણા જે કીધું ને કે સંસારની ઝાડ, એવી આ માયારૂપ સંસારમાં રહેવા માટે આ વજ્રનું ધ્યાન છે કે જેમ પૃથ્વીની વજ્રની પૃથ્વીને એમાં પાછી ખીલી લગાડી અને પછી ઉખડે, એમ આપણે જે માયામાં રહી અને મહારાજની મૂર્તિનું ધ્યાન કરવું ને વાલા બહેનો બહુ કઠણ છે. મૂર્તિમાં રહેવું આપણી માટે કઠણ છે, પણ વજ્રનું ધ્યાન કરવાથી ભગવાનનો ભક્ત છે એક વજ્ર જેવો બની જાય કે નજર વિલોકતે નિર્ભય ભય જનેક, નિર્ભય બની જાય છે. ઘણી વખત ભયથી માણસ અડધો ભયભીતથી ભગવાનમાં રહી શકતો નથી. કાળથી, કર્મથી, માયાથી ભયભીત થઈ અને જ્યારે આખો દિવસ એનો સમય જાય ત્યારે ભગવાનમાં એ સ્મૃતિ રાખી શકતો, ત્યારે એનાથી નિર્ભય બની વજ્રનું ધ્યાન કરવાથી એક વજ્ર જેવો બની એને ભગવાનના સ્વરૂપમાં એ ધ્યાન રાખી શકે છે, કે ભગવાનના સ્વરૂપમાં એ રહી શકે છે. એ માટે આ વજ્રનું ધ્યાન છે.